ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત કરીએ એક એવી ઘટનાની જે ગુજરાતના વાલીઓ માટે લાલ બત્તી સમાન છે. આજકાલ બાળકોના અભ્યાસ માટે વાલીઓ ખૂબ ચિંતિત રહે છે. 2 કે 3 વર્ષના બાળકોને પણ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં મૂકી દેતા વાલીઓ વિચાર નથી કરતા, પરંતુ આ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં બાળકો સાથે શું કરાવવામાં આવે છે તેની વાલીઓને કોઈ જાણ નથી હોતી. આવા સેન્ટર્સમાં ઘણીવાર બાળકનો વિકાસ થવાની જગ્યાએ તેનો વિકાસ રૂંધાતો થઈ જાય છે. અમે આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે વડોદરામાં જે બનાવ બન્યો છે તે દરેક વાલી માટે ચિંતા ઉપજાવનારો છે. જરા જુઓ આ સીસીટીવી ફૂટેજ. આ ફૂટેજ વડોદરાના ન્યૂ હોરિઝોન ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના છે, જ્યાં સંચાલિકા 4 વર્ષના માસૂમ બાળકના પગ પર બેસી જાય છે અને બાળકને ધમકાવતી નજરી પડે છે. ઘટના અંગે બાળક ખૂબ જ ગભરાઈ ગયું હતું. તેણે માતા પિતાને જાણ કરીને, જે બાદ બાળકના માતા પિતાએ સીસીટીવી ચકાસતા ભાંડો ફૂટી ગયો હતો. સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું હતું કે સંચાલિકાએ બાળક પર કેવી રીતે અત્યાચાર ગુજાર્યો હતો. બાળકના વાલીનું કહેવું છે કે તેમનો 4 વર્ષનો દીકરો તેની ઉંમરના બાળકો સાથે ઓછું ભણતો હતો, જેથી વાલીએ તેને પ્રતાપનગર રોડ પર આવેલા ન્યૂ હોરિઝોન ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે મૂક્યો હતો. દરરોજ ઘરે જતી વખતે બાળકના માતાને કહેવું હતું કે આજે સેન્ટરમાં શું એક્ટિવિટી કરવામાં આવી હતી, પરંતુ જે દિવસે ઘટના ઘટી તે દિવસે બાળક સતત રડતો હતો, જેથી માતાએ તેને પૂછતા જ બાળકે કહ્યું હતું કે તેને માર મારવામાં આવ્યો હતો. વાલીનો આક્ષેપ છે કે જ્યારે સીસીટીવી જોવાની વાત કરી ત્યારે તેનું સંચાલન મુંબઈથી થતું હોવાનું કહીને એક અઠવાડિયા સુધી રાહ જોડાવાતી હતી. આખરે વાલીએ સેન્ટર પર જઈને દબાણ કર્યું હતું અને સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં જોવા મળ્યું હતું કે બાળક સતત રડતું હોવા છતાં તેના પર કોઈ ધ્યાન નહોતું અપાયું. જ્યારે આવા સેન્ટરમાં બાળકને ખૂબ જ પ્રેમ અને હૂંફ આપવાની હોય છે, પરંતુ અહીં તો સેન્ટર હેડ અને થેરાપિસ્ટ મીરા તેમજ તેમના આસિસ્ટન્ટ પૂજાએ માસૂમ બાળક સાથે અમાનવીય વ્યવહાર કર્યો હતો. બાળકને પ્રેમથી સમજાવવાના બદલે તેને ઉપાડીને સીધું ખૂણામાં લઈ જવાયું હતું અને ત્યારબાદ તેના પર અત્યાચાર ગુજાર્યો હતો. ઘટનામાં પોલીસે સેન્ટર હેડ ડોક્ટર મીરા અને પૂજા સામે ફરિયાદ નોંધી છે. પોલીસનું કહેવું છે કે આ ગુનો નોટિસેબલ હોવાથી બંનેને નોટિસ આપી છે. તેમના નિવેદનો લીધા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વાલીનું કહેવું છે કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જાહેરાતો જોયા બાદ તેઓએ તેમના બાળકને આ સેન્ટરમાં મૂક્યું હતું. તેમને હતું કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં જઈએ અને તેમનું બાળક અન્ય બાળકો સાથે હળતું મળતું થઈ જશે. વાલીએ 3 મહિનાના આ કોર્સ માટે 40,000 રૂપિયા આપ્યા હતા. સ્વાભાવિક રીતે જ આવી જગ્યાએ બાળકોની ખૂબ જ પ્રેમથી સાર સંભાળ રાખવાના દાવા કરવામાં આવતા હોય છે. આ વાલીને પણ એડમિશન વખતે કહેવામાં આવ્યું હતું કે તમારા બાળકની ચિંતા હવે અમે કરીશું, પરંતુ આ સેન્ટર્સમાં તો ઉલટી જ ગંગા વહી રહી હતી. બીજી તરફ રાજકોટના જસદણની ઘટના પણ વાલીઓ માટે લાલ બત્તી સમાન છે. અહીં જીવન શાળાની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવતું હોવાની ઘટના સામે આવી. વાલીઓનો આરોપ છે કે હોસ્ટેલના ગૃહપતિ કિશન ગાંગડિયા વિદ્યાર્થીઓને પોતાના રૂમમાં બોલાવતો હતો અને ત્યારબાદ તેમની સાથે ગંદી હરકતો કરતો હતો. વાલીનો આક્ષેપ છે કે જ્યારે તેમણે આ અંગે આચાર્યને ફરિયાદ કરી તો તેમણે પણ ઉડાવ જવાબ આપ્યા. તેમણે કહી દીધું કે હોસ્ટેલમાં તો આવું ચાલશે જ. આચાર્યએ પણ ઉડાવ જવાબ આપતા વાલીઓ હેબતાઈ ગયા હતા, જેથી વાલીઓએ ગૃહપતિ કિશન ગાંગડિયા અને આચાર્ય રત્ન રાઘવાણી સામે ફરિયાદ નોંધાવી હતી. જે બાદ પોલીસે પોક્સો અને એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને આરોપી ગૃહપતિ કિશન ગાંગડિયાની ધરપકડ કરી હતી. ઘણા લોકોની માનસિકતા એટલી હદે વિકૃત થઈ ગઈ છે કે તેમની નજરથી બાળકો કેવી રીતે બચાવવા તે હવે મુશ્કેલ બની ગયું છે. તમે એવું વિચારો કે વધારે પડતી ફી ચૂકવીને તમારા બાળકને સારી જગ્યાએ અભ્યાસ કરાવો, પરંતુ આવી ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે મનમાં થાય કે હજારો અને લાખો રૂપિયા ફી વસૂલીને બાળકોના વિકાસના દાવા કરતા સેન્ટર્સમાં પણ બાળકો સુરક્ષિત નથી અને તેની અસર બાળકોના કુમળા મન પર થાય છે. બાળકો ડરી જાય છે, ભણવા પ્રત્યે તેઓ નફરત કરવા લાગે છે. જો તમે પણ તમારા બાળકોને ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર અથવા હોસ્ટેલમાં મૂકતા હોવ તો સાવચેત રહેજો, કારણ કે તમને અંધારામાં રાખીને તમારા દીકરા કે દીકરી સાથે કેવો વ્યવહાર કરવામાં આવે છે, તેની સાથે કેટલો અત્યાચાર કરવામાં આવે છે તેની કોઈ જ જાણકારી અપાતી નથી. જો બાળક તમને આવીને કહે તો ખ્યાલ આવે, બાકી જે સેન્ટર્સમાં સહાનુભૂતિ મળવી જોઈએ તે સેન્ટરમાં જ અત્યાચાર ગુજારવામાં આવે છે. એટલે જ કહેવાય છે કે પોતાના એ પોતાના અને પારકા એ પારકા. પારકાના ભરોસે બાળકને મૂકતા પહેલાં 100 વખત વિચાર કરવો જોઈએ, કારણ કે તમારા બાળકની કાળજી સારી રીતે રાખશે તેની કોઈ જ ગેરંટી કોઈ પણ જગ્યાએ મળતી નથી. આ મુદ્દો એ વાલીઓ માટે હતો જે પોતાના સંતાનોને બીજાના ભરોસે મૂકી દે છે અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવે ત્યારે ખુલીને સામે આવે છે. વિચાર અહીં એ સંતાનોના માતા પિતાએ પણ કરવાનો છે કે કોઈના પર ભરોસો કરીને જ્યારે તમે તમારા સંતાનને બીજાને હવાલે કરો છો અને એની પાસે તમે માવતર જેવા પ્રેમની અપેક્ષા રાખો તો એ ક્યારેય ન મળી શકે અને કોઈ પણ ન આપી શકે. એટલે માતા પિતા પાસે જો બાળક રહે તો તેની વૃદ્ધિ અને તેની સમજશક્તિ પણ સૌથી વધારે થતી હોય છે.
અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.